નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મે મહિના બે હજાર વીસના ખૂબ જ અગત્યના ત્રીસ જેટલા current affairs વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ પહેલો current affairs જોઈએ તો ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, એક મે ના રોજ ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નંબર બે, મહારાષ્ટ્ર સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો એક મે ના રોજ મહારાષ્ટ્રની પણ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એટલે એક મે ના રોજ ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંનેની સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્રણ, ગુજરાતના કયા પ્રસિદ્ધ સાહિત્યકારનું તાજેતરમાં અવસાન થયું છે? તો જવાબ આવશે કુંદનિકા કાપડિયાનું. ચાર, કુંદનિકા કાપડિયાનું અવસાન ક્યારે થયું હતું? તો મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર વીસ ના રોજ કુંદનિકા કાપડિયાનું અવસાન થયું હતું. પાંચ, કુંદનિકા કાપડિયાનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો, અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને સત્યાવીસ ના રોજ કુંદનિકા કાપડિયાનો જન્મ થયો હતો. છ, કુંદનિકા કાપડિયાના પતિનું નામ શું છે? તો મિત્રો, કુંદનિકા કાપડિયાનું પતિનું નામ છે મકરંદ દવે. તે પણ એક ગુજરાતના પ્રસિદ્ધ સાહિત્યકાર છે. સાત, યુનાઇટેડ નેશનમાં ભારતના કાયમી પ્રતિનિધિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, યુનાઇટેડ નેશન્સની અંદર ભારતના કાયમી પ્રતિનિધિ તરીકે ટી એસ તિરુમૂર્તિની નિમણૂક કરવામાં આવી છે. આઠ, તાજેતરમાં ભારતના કયા પ્રસિદ્ધ ફૂટબોલરનું અવસાન થયું છે? તો જવાબ આવશે ચુની ગોસ્વામી. નવ, ચુની ગોસ્વામીનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો, ચુની ગોસ્વામીનો જન્મ પાંચ જાન્યુઆરી ઓગણીસો ને આડત્રીસ ની અંદર થયો હતો અને તેમનું અવસાન ત્રીસ એપ્રિલ બે હજાર વીસ ના રોજ થયું હતું. દસ, તાજેતરમાં કયા દેશમાં કોરડા ફટકારવાની સજા માફ કરવામાં આવી છે? તો મિત્રો, તાજેતરની અંદર સાઉદી અરેબિયાની અંદર કોરડા ફટકારવાની સજા છે એ માફ કરવામાં આવી છે. અગિયાર, વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, વિશ્વ પ્રેસ અથવા તો વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી ત્રણ મે ના રોજ કરવામાં આવી હતી. બાર, વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કોના દ્વારા કરવામાં આવી હતી? તો મિત્રો, યુનાઇટેડ નેશન્સ દ્વારા કરવામાં આવી હતી.
તેર, રાજ્યના તમામ નાગરિકોને મફત અને કેશલેસ વીમા કવચ આપનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર. ચૌદ, તાજેતરમાં ઇન્ટરનેશનલ ફાયર ફાઇટર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ચાર મેના રોજ કરવામાં આવી હતી. પંદર, વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પાંચ મેના રોજ વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સોળ, ઇન્ટરનેશનલ નો ડાયટ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, છ મેના રોજ ઇન્ટરનેશનલ નો ડાયટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સત્તર, કોરોના મહામારી દરમિયાન ડ્રોનનો ઉપયોગ કરવા માટે કેન્દ્ર સરકારે કયું પોર્ટલ લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે ગરુડ. અઢાર, ગરુડનું પૂરું નામ શું છે? તો મિત્રો, ગરુડનું પૂરું નામ છે Government Authorization for Relief Using Drone. ત્યારબાદ ઓગણીસ, કોના દ્વારા ગરુડ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિત્રો, ડીજીસીએ દ્વારા આ ગરુડ પોર્ટલનું છે લોન્ચ કરવામાં આવ્યું છે. તો વીસ, ડીજીસીએ નું પૂરું નામ શું છે? તો મિત્રો, Directorate General of Civil Aviation D G C A નું પૂરું નામ છે. એકવીસ, તાજેતરમાં જમ્મુ કાશ્મીરના કયા ત્રણ ફોટોગ્રાફરને પુલિત્ઝર પુરસ્કાર બે હજાર વીસ આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ચુન્ની આનંદ, મુખ્તાર ખાન અને યાચિન ડારને. બાવીસ, વિદેશમાં રહેતા ભારતીયોને સ્વદેશમાં લાવવા કયું અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે સમુદ્ર સેતુ. ત્રેવીસ, વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે આઠ મે ના રોજ. ચોવીસ, મધર્સ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવી છે? તો જવાબ આવશે મે મહિનાના બીજા રવિવારે. પચીસ, કૈલાસ માનસરોવર યાત્રા માટે કયા નવા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે લિપુલેખ. છવ્વીસ, રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે અગિયાર મે ના રોજ કરવામાં આવી હતી. સત્યાવીસ, ઇન્ટરનેશનલ નર્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે બાર મે ના રોજ કરવામાં આવી હતી. અઠ્યાવીસ, ઇન્ટરનેશનલ નર્સ દિવસ કોના જન્મ દિવસે ઉજવવામાં આવે છે? ફ્લોરેન્સ નાઇટિંગલના જન્મ દિવસે ઇન્ટરનેશનલ નર્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓગણત્રીસ, વિશ્વ પરિવાર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પંદર મે ના રોજ વિશ્વ પરિવાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્રીસ, રાષ્ટ્રીય નેશનલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, સોળ મે ના રોજ રાષ્ટ્રીય નેશનલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મે બે હજાર વીસના ખૂબ જ અગત્યના ત્રીસ જેટલા current affairs વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, pdf બુક ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામ ચેનલ ગુજરાતી tips જરૂર જોઈન કરો, જેની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે.